અમારું એસપી ગુજરાતી કોમેડી ભલે, અમારું હળવદ ભલે, મજા કરીએ ભલે.
મજા આવી ગઈ, મજા. અરે અરે મજા આવી ગઈ.
વાટકો ચાટી ગયો હે, વાટકો ચાટી ગયો હે, વાટકો ચાટી ગયો.
આની કેસે ચોટી ગઈ. આ આમ નો પહેરાય, હે, આ પગમાં નો આવે, હાથના બાયણા ઓલામાં આવે.
કોને મેલું? કિને કિને આયા મેલું, આ કિને મેલું?
હું શું કહું,
હા બોલો બોલો ભગત બાપુ.
આપણે જો આ શિવરાત્રી આવે છે ને આપણે અત્યારે, તો આ શિવરાત્રી બધી છે ને વનસ્પતિ છે ભાંગ બનાવવાની, બરોબર?
હા હા
આ આ ઊંધું સકર્યું, ઊંધું સકર્યું, પછી આ ધતુરાના જે અંદર લાકડાના ડુંડા આવે ને, આ ઈ છે.
ઊંધું હા
એટલે માપે માપે બનાવવાની. છોકરા છોકરા હા છોકરા બધા પીએ ગયા ને પ્રસાદી, એવી ભાંગ બનાવવાની.
પેલું પેલું આને પીસવાનું. હા
આપણે હે ને કોઈને બઠા પાડી દે એવી નથી બનાવવાની.
મારી પહેલી વખત ની હે.
અને હું તને કહેતો જ એમ કરતો જાઉં. હું દૂધ લાવ્યો, હું બધું આવી ગયું કમ્પ્લીટ, સમજ્યા?
હા વાંધો નહીં.
હજી એક થેલી ઉપર પડી છે, હમણાં ઉતારી લઉં એની. અને આપણે જે આ કરવાનું હોય ને એ કમ્પ્લીટ ચાલુ રાખો.
હા
દૂધ હે ઘણું લાવ્યો હું, અને બનાવવાની ટકાટક હું આપણે છોકરા બધા પ્રસાદી લે ને એવી માપે માપે ધતુરાના બે ત્રણ ફૂલ, ડોડો નો નખાય, હું ફૂલ બિલ નાખે એટલે વરિયાળી.
વાંધો નહીં. બધે છોકરાને અલગ બનાવી નાખી.
અરે ના ના, પછી ગાંડા કાઢશે હવે. હા હવે મને ખબર હે ને, આ ભાંગ કહેવાય.
ભગત હું તો ભાંગ બનાવવા માંડ્યો, તમે એક ભજન સાંભળ્યું તો મજા આવે ભાંગ બનાવવાની.
હા હા, ના ના બરોબર, પ્રસાદી બને મસ્તી સમજ્યા?
હા લડકાર લડકાર ભગત.
અરે એની મહા સંભળાવો તમે એમ ભજન પાર્વતી નું શિવ નું, સમજ્યા?
હા
હા, તમે એમ તમને એમ થાય કે ના બાકી પાર્વતી ની અત્યારે અત્યારે લગ્ન કરે, હિમાલય હાલી જતી હોય જાન એવું શું?
હા હા સંભળાવો સંભળાવો.
હા, કે ભાંગવડીના ભજીયા બનાવ્યા, ધતુરાના શાક વાલા, ધતુરાના શાક, કે પીરસે મૈયા પાર્વતી,
અરે હા હા અરે અરે
પીરસે મૈયા પાર્વતી, જમે ભોળો ના બમ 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 ડાક, આગે ડમરું જે સદા શિવ આગે બેડો, નાચે ગણેશાન નાચે હનુમાન, નાચે નાચે ગણેશાન નાચે હનુમાન.
આહા અરે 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 હા
એ જ પાર્વતીના પ્રાણનાથ ભોળા ભગવાન, આગળ બમ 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 ડાક, વાગે ડમરો નાચે સદા શિવ આગે ભેડો.
અરે
ભાંગ બની ગઈ વાલા શિવરાતની.
એમ
હા, અને ભાંગ ની પ્રસાદી લઈ અને પછી નોખા પડી પેલું બરોબર. અને જો મોજ આવે, મોજ ની વાત હોય, જો મોજ આવી જાય તો બે ભજનિયા થઈ જાય તો શિવરાત આપડી સુધરી જાય.
ટાઈમ ઘણો લાગે, ટાઈમ ઘણો લાગે બનાવતા.
હા, બનાવવામાં હજી ક્યારની બનાવી સમજ્યા?
કાલની બનાવે કાલની.
પ્રસાદીમાં જણો કોક આવશે એવું દેખાય, સમજ્યા?
હે ગોવિંદ ભગત, સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ, આવો આવો બટકડો, આવો બેહો બેહો.
હા, મેં કીધું જય આ પ્રસાદ લઈ આવી.
ના ના, પ્રસાદ ચાલુ જ છે શિવરાત નું, જુઓ ને.
હા, મેં કીધું શિવરાત્રી હે,
ના ના, સારું કર્યું પધાર્યા તમે, સમજ્યા? જો માંગ્યું ને, માંગે એલા શિવરાત કેવાય. હું હા હા હા, આમાં શું પ્રસાદી કેવાય તો શિવરાત ની. હું
બહુ કડક નથી બનાવી ને,
ના ના, માપે માપે એવી બહુ નથી.
કે આ તો ભાઈ કહેવાય.
ના ના, બરોબર તમારી વાત સાચી.
જોજો આ કડક બને
કડક વાળી એવું લુગડા કઢાઈ નાખે
અરે સુરભાઈ, શું તમને વાત કરી મારે વાલા. આમાં મેં એવા માણસ જોઈએ છે કે ચૂલામાં ચડીને એમ કે હું પાડામાં જ બેઠો.
તો તો મેં અઘરું
એટલે આ ભાંગ આપણે માપની છે, પ્રસાદી છે ભલા, આમાં એવી નથી બનાવી.
એટલે એમ કઈ ન થાય.
અઘરો કેસ.
બાકી આ અમુક ભાંગ નો સારો ન કરે પેલું શિવરાતે હે ને ચાંદલો કરી લેવાય. બાકી અમુક હા અમુક ભાંગ નો સારો ન કરે.
સારું.
આ તો આપણે સાદી બનાવી બધા પ્રસાદી લે એવી. ન કે મૂળ રે વિનાનું કાયા એક ઝાડવું જી, એ જીને પડતા નો લાગે વાર.
રે રે
આવું મૂળ રે વિનાનું કાયા એક ઝાડવું જી.
રે રે
આ મૂળ વિનાનું કાયા ઝાડવું છે, આને પડતા જરીએ વાર ન લાગે. આ એવી ભાંગ બને. આ કાયાને પાડી દેવી હોય ને તો પાડી દે એવી ભાંગ બને, બનાવવા વાળા માણસો બનાવે.
ભાંગ એટલે પ્રસાદ કહેવાય.
આમાં જો કારો ધતુરો આવે, આકડાના ફૂલ આવે, હા તજ, તીખા મરિયા, વરિયારી, દૂધ, આમાં નાખો એટલું ઓછું પડે એનું નામ ભાંગ.
હમ હા, ઘણું આવે આપણને તો યાદ ન આવે.
ભાંગમાં ભરે એ વસ્તુ ભાંગ. આમાં નાખો ને જે ભરે ને એ વસ્તુ ભાંગ. આમાં ભરી જ જાય કોઈ પણ વસ્તુ. કેરી રહમાં નાખો એમાં દૂધ લે માણસો, વિચાર કરો, કેરીના દૂધ રહમાં નાખો દૂધ લે. આ દૂધ વસ્તુ એવી વસ્તુ છે કે ગમે તેને ભેળવી લે, એનું નામ ભાંગ શિવરાતની, સમજ્યા?
હા,
લલકારો હર હર.
હર હર મહાદેવ હર મહાદેવ.
<coughs>
આ હા હા, ભાંગ એટલે ભાંગ હો.
એ તો વાત છે ઓલા.
મજા આવી ગઈ હો.
એમ થાય ને જુનાગઢ ની બજારમાં બેઠા ગિરનારે મહાદેવ.
મજા આવી ગઈ.
મજા આવી.
હા એમ.
ભાંગ એટલે ભાંગ.
મજા આવી ગઈ, ભાંગ મજા આવી ગઈ.
સુરા, આ ચારના પ્રસાદ લેતા લાગે.
કાલ કે બનાવી છે.
બનાવે.
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
ભગત, હા ને હું
મજા આવી ગઈ.
હા,
મજા આવી ગઈ.
ભગત,
મેં તમને કીધું તું ને ભાંગ વસ્તુ એવી છે.
મજા મજા આવી ગઈ. થોડીક દે.
ભગત દો, ભગત થોડી દો.
ભગત, તમે રહેવા દો.
ના ના, આ તો પ્રસાદી.
મજા મજા આવી ગઈ, મજા આવી ગઈ. આ ધુરા બંધ.
હા હા, જો આનું નામ ભાઈ.
મજા આવી ગઈ. મજા આવી ગઈ, મજા. અરે મજા આવી ગઈ.
શિવનો પિયાલો કેવાય સુરાલા, શિવનો પિયાલો. હું
હે, હું હતું?
શિવનો પિયાલો કેવાય.
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
હે,
મજા આવી ગઈ. મજા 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 આવી ગઈ.
હે
હે,
મજા આવી, મજા આવી ગઈ.
હે,
જોયું ને બટકા?
બટકાન દે, બટકાન. મજા આવી ગઈ.
હે
હા, મજા આવી ગઈ.
કડવા પછી હાલો ને બાપા.
મજા આવી ગઈ, મજા મજા આવી ગઈ.
હે
મજા આવી ગઈ, મજા આવી ગઈ.
સુરા દો, સુરા દો, સુરા.
હે
પી પીઓ સુરા, પી એ સુરા પી.
હે
પ્રસાદ પી, પ્રસાદ.
હે
એ પ્રસાદ પી, પ્રસાદ દો ને ગોવિંદ ભગત દો.
એની મેમરી સોટી જઈ છે, એને લાગી જઈ હવે.
હે,
એને વાટકો સાટી લીધો હે.
હે હે હે
વાટકો ડોહા માપે માપે હો.
હે હે
માપે માપે. બટકા ડોહા.
હે
હા સુરા, આ લઈ લે, આ વાટકો ચાટી જજે.
હે
હા હા, બટકા ડોહા લઈ લે પ્રસાદી અને આ બુસ્કોટ પહેર લે અને
હે? વાટકો સાટી ગયો.
વાટકો સાટી
વાટકો સાટી ગયો, વાટકો સાટી ગયો.
હે વાટકો
વાટકો સાટી ગયો, વાટકો સાટી ગયો, વાટકો સાટી ગયો, વાટકો સાટી ગયો, વાટકો ચાટી ગયો. હે, વાટકો ચાટી ગયો. હે, વાટકો ચાટી ગયો. હે, વાટકો ચાટી ગયો.
આની કેસે ચોટી ગઈ.
હે, વાટકો ચાટી ગયો. હે, વાટકો ચાટી ગયો.
જો સ્પ્રિંગ ડગી છે આની.
હે, વાટકો ચાટી ગયો.
બટકડવા
હે,
હા, આ
શું કરે તું?
વાટકો ચાટી ગયો.
પ્યારી લીધું,
હે, વાટકો
એલા શું પહેર્યું તે?
આ પ્યારી લીધું,
ચાટી ગયો. હે,
શું પહેર્યું તે?
આ બુસ્કોટ પ્યારી લીધો, આ બુસ્કોટ પ્યારી લીધો, પ્યારી લીધું,
વાટકો ચાટી ગયો. હે, વાટકો ચાટી ગયો. હે, વાટકો ચાટી ગયો.
ભારે કેરી આવડે એવો.
હે, વાટકો ચાટી ગયો.
પ્યારી લીધું,
હે, વાટકો ચાટી ગયો.
હું ના પાડતો તેલા તમને ફાવે તો તમે ભાંગ પીજો.
પ્યારી લીધું,
હે, વાટકો ચાટી ગયો.
તમને મેં ના નથી પાડી.
આ પ્યારી લીધું.
હે, વાટકો ચાટી ગયો. હે, વાટકો ચાટી ગયો.
એ બટકડો આના બટન ક્યાં હે?
આ વાંસી બટન વાંસી જો, બટન પ્યારી લીધું,
હે, હે, વાટકો ચાટી ગયો. હે, વાટકો ચાટી ગયો. હે,
પ્યારી લીધું,
લો બસ,
વાટકો ચાટી ગયો. હે,
પ્યારી લીધું,
આનો વાઈટ તો ચોટી ગયો. લો આનો વાઈટ તો ચોટી ગયો.
વાટકો ચાટી ગયો. હે, વાટકો
શું કરવું?
પ્યારી લીધું,
ચાટી ગયો. હે,
અરે અરરમાં
પ્યારી લીધું,
વાટકો ચાટી ગયો. હે, વાટકો ચાટી ગયો.
પ્યારી લીધું, હા પ્યારી લીધું,
હે, વાટકો ચાટી ગયો. હે, વાટકો ચાટી ગયો.
પ્યારી લીધું મેં.
હે, વાટકો ચાટી ગયો.
એ ઉતારો આપ્યો શિવને મહણની માય, ઉતારો આપ્યો શિવને મહણની માય, છોડી પોભૂતિ બોળો સજો શણગાર, સજો શણગાર.
વાટકો ચાટી ગયો. હે, વાટકો ચાટી ગયો. વાટકો ચાટી ગયો.
હાલો એ મળે જાય, હાલો ને એ મળે, એ મળે હાલી જાય, એ મળે હાલી જાય. જાડેરી જાન પરણે પાર્વતી શંકર ભગવાન, ભોળો ભગવાન. પટકાડવા આવરો બુસ્કોટ પહેર અને તું આ વાસણ ધો ભૂરા. આને ધો, આને ધો, આને ધો, આને ધો.
હમ હમ હા,
કા કા કરી આને ધો એમ કહું.
કોને મૂકવા?
તમે જ મિલો, મેં નથી મિલ્યો. અવરો બુસ્કોટ પહેરે ભૂરા.
હવે કોણ મૂકી ગયું?
આપણે જ મિલ્યું,
મેલું અહીંયા, આ કિને મેલું, આ કિને મેલું, આ કિને મેલું અહીંયા, આ કિને મેલું, આ કિને મેલું અહીંયા, આ કિને મેલું, આ કિને મેલું,
તમે જ મિલ્યું હે, તમે મિલ્યું તમે. હા બટકાડવા
બુસ્કોટ પ્યારો,
ને મેલું,
હા આમ નો પહેરે. હે આ પગમાં નો આવે, હાથના બાયા ઓલામાં આવે.
બુસ્કોટ પ્યારો,
લે લે પણ આમ નો હોય લા આને.
આ કિને મેલું, આ કિને મેલું,
અરે રે આને કીધી હો,
બુસ્કોટ પ્યારો,
આ કિને મેલું,
અરે કીધી આને હો. બુસ્કોટ આને બુસ્કોટ પહેરતા ના આવડતું બોલો.
બુસ્કોટ પ્યારો, બુસ્કોટ પ્યારો,
આ કિને મેલું,
હા એમ
બુસ્કોટ પ્યારો,
હા એટલે આ ત્યારે ધોવા જવાનું હે.
આ કિને મેલું, આ આ
આ
બુસ્કોટ પ્યારો,
કિને મેલું, આ
ધો ને આ ધોવા જવાનું હે.
બુસ્કોટ પ્યારો,
આ કિને મેલું, આ કિને મેલું, આયા કિને મેલું, આ કોને મેલું?
બુસ્કોટ બુસ્કોટ
આ કોને મેલું? કિને કિને આયા મેલું? આ કિને મેલું? આ કિને મેલું?
જોઈ લે, હાલે ધૂન પીકડી હો.
કેને મેલું? આ કિને મેલું?
મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા
હે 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 હે
હેલ્પ હેલ્પ હેલ્પ.
મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ,
બસ હરખા બસ. હા
હે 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 હે
મજા આવી ગઈ, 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 મજા મજા આવી ગઈ,
કાઢી નાખું, કાઢી નાખું,
એટલે એ બટકા ડોહા,
મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ,
કાઢી નાખું, કાઢી નાખું,
એ બટકા ડોહા.
કાઢી નાખું, લુગડા કાઢી નાખું, લુગડા કાઢી નાખું, લુગડા કાઢી નાખું,
એટલે આ ભાઈ કરી આવડે મારા દીકરા આમ તો જો અરે કરી તમે પેલા.
કાઢી નાખું, આ લુગડા કાઢી નાખું,
એટલે એ શાંતિ, હર હર મહાદેવ કરો, મહાદેવ મહાદેવ કરો.
લુગડા કાઢી નાખું, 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 કાઢી નાખું, આ બધું કાઢી નાખું, આ લુગડા કાઢી નાખું, આ લુગડા
એ એ મહાદેવ મહાદેવ કરો, મહાદેવ.
મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
કાઢી નાખું, કાઢી નાખું.
એ માણે હાલી જાય એ જાડેરી જાન, પરણ પાર્વતી શંકર ભગવાન, ભોળો ભગવાન. હાલો એ મળે જાય, હાલો ને એ માણે, એ માણે હાલી જાય જાડેરી જાન, પરણ પાર્વતી શંકર ભગવાન, ભોળો ભગવાન. એ મળે એ મળે એ મળે હાલી જાય જાડેરી જાન, પરણ પાર્વતી શંકર ભગવાન, ભોળો ભગવાન. એ જોગીના ડાયરા જોગીની જમાત, દેવોના ડાયરા ને જોગીની જમાત, શિવની જાનમાં ભૂતળાની નાત, આ ભૂતળાની નાત. હાલો એ મળે જાય, હાલો ને એ માણે, એ મળે હાલી જાય જાડેરી જાન, પૂર્ણ પાર્વતી શંકર ભગવાન, ભોળો ભગવાન.
સુરા
એ જુવાનીઓ, એ જોગને જાદવા, વિષ્ણુ તુંગવાડિયા હે જોગને જાદવા. જાગો, બીજા દી હવાર પીડ્યું.
સાજી લાગી છે.
હા, બીજા દી હવાર પીડ્યું.
માથું ભારે,
તમે હજી આ મને
આ બટન ના
માથું ભારે પડ્યું.
તમે શું કર્યું તમને ખબર છે?
બટન આ બધું
પેલા બીજા દી હવાર આ તમે કેવા કેવા જ્ઞાનમાં હોતા
આ કોણ લાવ્યું મને?
હે આપણને અમારો બુસ્કોટા બટન ને બટન કિને ખોલી નાખ્યું હતું?
તને ભૂંડા પરમ દી કાલે જઈ રહી હતી, ગરમી થઈ હતી, આ બીજી રાત આ હવાર પીડ્યું બીજું તમને ખબર પેલા.
અને આ કોણ લાવ્યું?
એટલે બોલો હવે આને કોણ લાવ્યું તી એને ખબર નથી.
અહીંયા નહીં હતા, આ નહીં હતો,
એ વાડી હતા અમે.
વાડીએ નહોતા.
નાકા એ વાળતો હતો.
આપણે નતા આયા ભાઈ, મેં કીધું પ્રસાદ લેતા જાય યા.
શું ના ખબર? તમે વાડીએ જાવા આટું આવ્યા હતા,
વાત આપણે તો વાત કરતા હતા ને જરીક, આ પ્રસાદ લઈને નીકળ્યા હતા આપણે.
આ તો પ્રસાદ આયા ના લઈને બહી રહ્યા.
તમે ધરાણા ને ત્યાં લગી પીધી છે, પ્રસાદ નથી લીધો. પ્રસાદ લીધો હોય તો આમ ન હોય. કોઈ દી પીવાની વખતે ધરાય ત્યાં લગી ભાંગ્યું? ભાંગ ને પ્રસાદ રીતે પીવાની હોય. વાલા તમે ધરો પીરો ધરો,
આપણને ખબર પડે
ભાંગ નો પ્રસાદ લ્યો,
મારા કલેજા, તું તો ધરાતો જ નતો.
હે?
એ
મેં તો એક ખાલી આટલી જ લીધી.
આટલી નહીં, આ આખું આખી ભાંગ ચેટલી બનાવી હતી ગોવિંદ ભગતે, આ બધી પી ગયા આપણે.
એમ
જુઓ મિત્રો, આ એક મહાશિવરાતનો પ્રસાદ, પણ પ્રસાદને પ્રસાદની રીતે લેવાય. આ બધાય જે લીધો છે એ રીતે કોઈ દી પ્રસાદ ન લેવાનો હોય. આમ આ વિડીયો બનાવવાનો અમારો હેતુ એટલો જ છે કે પ્રસાદને પ્રસાદની રીતે લેવો.
લેવાય,
અને અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભૂલશો નહીં.
અમે આવા ને આવા નવા તમારા માટે નવા કન્ટેન્ટ ગોતીને લાવી રહ્યા છીએ, તો જલ્દીથી જલ્દી બને એટલી જલ્દી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જય માતાજી.
જય મા.